એક એક ભક્તજનો જ્યારે કથા વિરામ થાય ત્યારે બધા આવે કે મહારાજ, અમને બહુ આનંદ આવ્યો. શંભુભાઈ, ભરતસિંહ બાપુ, જે જે ભક્તજનોએ, રઘુભાઈ, બધા જ મને એક એકની યાદ આવશે સાહેબ. કાંઈ પણ કામ હોય, મહારાજ કાલે શું પ્રસંગ આવશે, મહારાજ અમારે શું તૈયારી કરવી? કાલે 7 વાગશે એટલે બધા રાહ જોઈને, મહારાજ ક્યારે આવશે? બાબાજી રાહ જોવે, મહારાજ ક્યારે આવશે, ક્યારે મહારાજ આવશે? આ બધી જ એક એક યાદો સાહેબ શું તમારી જ્યારે વિદાય લે છે ત્યારે સાહેબ અમને પણ થોડાક દિવસ સૂનું લાગશે. આજે માં જગદંબા અહીંથી વિરામ લઈ રહી.
યાદ તમારી અમને આવશે, અંતર અમારા સુના રે, અંતર અમારા સુના રે. હૈયા કેરી ડાળે ડાળે, હૈયા કેરી ડાળે ડાળે, સુંદર ફૂલડા ખીલ્યા રે, સુંદર ફૂલડા ખીલ્યા રે. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે, હસતા મુખડે ગાજો રે, ગીત મધુરા.
આજે જ્યારે માં જગદંબાની કથા વિરામ લે છે, કથાની કોઈ દિવસ પૂર્ણાહુતિ નથી થતી, કથા વિરામ લે છે. જેમ કોઈ યાત્રાળુ જાય અને ક્યાંક છાંયડો મળે, યાત્રા કરતા કરતા ને વિરામ કરે ને ફરી એ પોતાની મંજિલ તરફ જાય, આમ કરતા આજે કથા અહીંયા વિરામ લે છે સાહેબ.
ને ફરી ક્યારેક મા જગદંબાનું, મા ભગવતીની જો કૃપા થશે તો ફરી ક્યારેક ને ક્યારેક ફરી આપણે ઉપસ્થિત થશું. બસ આટલું જ કહી અત્યાર સુધીની કથાને હું મા જગદંબાના ચરણમાં અર્પણ કરું છું અને મા જગદંબાને કહું કે હે મા જગદંબા, હે ભગવતી, હે પરંબા, હે મા આશાપુરા, કદાચ આ કથા કરતા મારાથી પણ કાંઈ ભૂલચૂક થઈ હોય તો હે મા જગદંબા, હે ભગવતી, તું મને ક્ષમા કરજે. હે મા ભગવતી, ફરી તારી કૃપા થશે તો મેં ફરી અહીં કને કોઈ પણ જગ્યાએ ફરી ઉપસ્થિત થઈ ફરી હું તારી ગુરુવાદને સંભળાવીશ. તો માં અત્યાર સુધીની કથા હું તારા ચરણમાં અર્પણ કરું છું. હે માં, તું આનો સ્વીકાર કર. અને હે માં, જેણે જેણે આ કાર્યની અંદર પોતાના તન મન ધનથી જે રીતે જેને જેણે યોગદાન આપ્યું છે ને માં, એના તું અખંડ ભંડાર ભરીને રાખજે. હે માં, એના અખંડ ભંડાર ભરીને રાખજે. હે માં, બધા ઉપર તું આ જ રીતે અમી દ્રષ્ટિ રાખજે. એટલું જ કહી અને હું મારી વાણીને અહીં કને વિરામ આપું છું. 2 મિનિટ માં જગદંબાનું નામ લઈ અને પછી આપણે આગળનો જે કાંઈ કાર્યક્રમ છે એ હું આપના આયોજક મિત્રોને કહીશ એ લેજો. સમસનાનનું આ બધી 2 મિનિટ આપણે ભગવાનનું ધૂન લઈને માને જગદંબાને ચરણમાં અર્પણ કરીએ. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ.
અચ્યુતમ કેશવમ
જાનકી વલ્લભમ રામ નારાયણમ જાનકી વલ્લભમ.
कौन कहता है भगवान खाते नहीं, कौन कहता है भगवान खाते नहीं, माँ जशोदा की तरह
મીરા की तरह तुम बुलाते नहीं। અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ.
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ.
રામ નારાયણ જાનકી વલ્લભમ.
રામ નારાયણ જાનકી વલ્લભ.